પોરબંદરની આવાસ યોજનામાં શ્રમિક યુવાને પોલીસને દારૂની બાતમી આપી હોવાની શંકા રાખી બુટલેગરે પ્લાસ્ટિકના પાઇપ વડે હુમલો કરતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડાયો છે. બુટલેગર બેફામ બનતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરના બોખીરામાં આવેલ આવાસ યોજનાના બ્લોક નંબર અગિયાર રૂમ નંબર એકતાળીસમાં રહેતો મજૂરી કામ કરતા મહેશ પ્રવીણગીરી ગોસ્વામીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ગત તારીખ પંદરના રાત્રિના જમવાનું લેવા માટે ગયો હતો, ત્યાં તેણે હિતેશ ઉર્ફે ધોબીની દુકાન પાછળ ઊભો હતો, ત્યારે હિતેશે તેની પાસે આવી અને પ્લાસ્ટિકના પાઇપ વડે આડેધડ માર માર્યો. આથી મહેશે મારવાની ના પાડતા તે ગાળો કાઢી પોલીસને તું મારી બાતમી કેમ આપે છે તેમ કહી નીચે પછાડી ઢીકાપાટુનો માર મારવા લાગ્યો હતો. ત્યારે કોઈએ મહેશની માતાને જાણ કરતા તે બચાવવા માટે આવ્યા હતા. ત્યાં આજુબાજુના લોકો ભેગા થઈ જતા હિતેશે મારા સામે જો પોલીસ ફરિયાદ કરીશ તો તને જીવતો મારી નાખીશ તેમ કહી જતો રહ્યો હતો. મહેશ બેભાન થઈ જતા તેની માતાએ એકસો આઠ મારફતે તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ પૂર્વે જ આ હિતેશ ઉર્ફે ધોબી નરોત્તમ ગોહેલના ત્યાં એલસીબી એ દરોડા પાડી દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. હિતેશ આવાસના ગેટ પાસે જ ચા પાણીની કેબિન ચલાવે છે અને સ્થાનિક પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂનો પણ ધંધો કરે છે. અગાઉ પણ અનેક વખત પોલીસના ચોપડે ચડ્યો છે અને ચારેક માસ પહેલા જ યુવાન પર હુમલો કરી વધુ વ્યાજ પડાવવાના મામલે પણ હિતેશની ધરપકડ કરી પોલીસે તેનું સરઘસ કાઢી જાહેરમાં માફી પણ મંગાવી હતી. તેમ છતાં તેનો આતંક યથાવત જોવા મળે છે. ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે બાહોશ, કડક અને નિષ્ઠાવાન ગણાતા જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા આવા તત્વોના ત્રાસમાંથી આવાસના લોકોને મુક્તિ અપાવે તેવી સ્થાનિકોને માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ગામમાંથી મારા દોસ્તાર પાસે ગયો ત્યાં દુકાને ખાવાનું માંગવા. મને બરક્યો, બરકીને પ્લાસ્ટિકના પાઇપે ને પાઇપે મારવા જ માંડ્યો. વાહામાં, પગમાં, પાઇપે ને પાઇપે બહુ માર્યું. ત્યાં બે ભાન થઈ ગયો. સૂતો તો ત્યાં આવીને પાછું પડખામાં પાટું માર્યું. મારા મમ્મી હતા તોય પાછું મારા મમ્મીને મા હામીને બેન હામે ગાયરું કાઢવા માંડ્યો. હિતેશભાઈ ઉર્ફે ધોબી એમના કારણ કાંઈ નહીં, મારા આગલી પાછલી યાર કાંઈ છે જ નહીં.